akashvani સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હીમાં પ્રતિષ્ઠિત અર્થશાસ્ત્રીઓ સાથે બજેટ પૂર્વેની ચર્ચા કરી. કેન્દ્રીય ગ્રાહક બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ આજે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ પ્રસંગે ગ્રાહકોના રક્ષણ માટે જાગો ગ્રાહક જાગો એપ, જાગૃતિ એપ રજૂ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ નવી દિલ્હીમાં નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો-NCRB સાથે ત્રણ નવા ફોજદારી કાયદાના અમલીકરણ અંગે સમીક્ષા કરી. હવામાન વિભાગે આગામી 2 દિવસ હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, પંજાબ, હરિયાણામાં ઠંડીનું મોજું રહેવાની આગાહી કરી અને આઈસીસીએ મેન્સ ચેમ્પિયન્સ ટ્રોફી 2025નું સમયપત્રક જાહેર કર્યું. 23 ફેબ્રુઆરીએ ભારત પાકિસ્તાન વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ ભારપૂર્વક જણાવ્યું છે કે ભારતને 2047 સુધીમાં વિકસિત બનાવવા માટે માનસ પરિવર્તન કરવાથી વિકસિત ભારતનું લક્ષ્ય હાંસલ કરી શકાશે. નવી દિલ્હીમાં નીતિ આયોગમાં પ્રતિષ્ઠિત અર્થશાસ્ત્રીઓ અને વિચારકો સાથે નાણાકીય વર્ષ 2025-26 માટે બજેટ પૂર્વેની ચર્ચામાં પ્રધાનમંત્રીએ આ મુજબ જણાવ્યું હતું. બેઠકમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ, નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નાણાકીય વર્ષ 2025-26 માટે બજેટ પૂર્વેની ચર્ચા 6 ડિસેમ્બરથી શરૂ થઈ છે. સુશ્રી સીતારમણ અગાઉ વિવિધ રાજ્યના નાણામંત્રી, ખેડૂત સંગઠન, અર્થશાસ્ત્રી અને સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ એકમો એમએસએમઈ સાથે ચર્ચા કરી ચૂક્યા છે. નાણામંત્રી 1 ફેબ્રુઆરીના રોજ લોકસભામાં અંદાજપત્ર રજૂ કરે તેવી સંભાવના છે. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની 100મી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે મધ્યપ્રદેશની મુલાકાત લેશે. તેઓ ખજુરાહોમાં અનેક વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી કેન બેતવા નદીને જોડતી રાષ્ટ્રીય પરિયોજનાનો શિલાન્યાસ કરશે, જે રાષ્ટ્રીય પરિપ્રેક્ષ્ય યોજના હેઠળ દેશની નદીઓને એકબીજા સાથે જોડવાની પ્રથમ યોજના છે. આ પ્રોજેક્ટ મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના વિવિધ જિલ્લામાં સિંચાઈની સુવિધા પૂરી પાડશે અને લાખો ખેડૂત પરિવારને ફાયદો થશે. પ્રધાનમંત્રી મોદી અટલ બિહારી વાજપેયીની 100મી જન્મજયંતિ નિમિત્તે એક સ્મારક ટિકિટ અને સિક્કો પણ બહાર પાડશે. તેઓ 1153 અટલ ગ્રામ સુશાસન ભવનનો શિલાન્યાસ પણ કરશે. આ ભવન ગ્રામ પંચાયતના કાર્ય અને જવાબદારીઓના વ્યવહારિક સંચાલનમાં મહત્વની ભૂમિકા ભજવશે. પ્રધાનમંત્રી ખંડવા જિલ્લામાં ઓમકારેશ્વર ખાતે સ્થાપિત ઓમકારેશ્વર ફ્લોટિંગ સોલાર પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કરશે. આજે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ પ્રસંગે કેન્દ્રીય ગ્રાહક બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ ઈ કોમર્સ પ્લેટફોર્મ પર ગ્રાહકોને ગુમરાહ કરતી ડાર્ક પેટર્નની ઓળખ કરવા અને ગ્રાહકોના સશક્તિકરણના હેતુથી અનેક પહેલનો વર્ચ્યુઅલી શુભારંભ કર્યો. શ્રી જોશીએ ગ્રાહકોના રક્ષણ માટે જાગો ગ્રાહક જાગો એપ, જાગૃતિ એપ અને જાગૃતિ ડેશબોર્ડ રજૂ કર્યું હતું. જાગો ગ્રાહક એક ગ્રાહકની તમામ ઓનલાઈન પ્રવૃત્તિ દરમિયાન તમામ યુઆરએલ અંગે જરૂરી ઈ કોમર્સ માહિતી પૂરી પાડશે.
કોઈ યુઆરએલ અસલામત હશે તો એલર્ટ કરશે. શ્રી જોશીએ ગ્રાહકોના અધિકારોનું રક્ષણ કરવા અને તેમનું સશક્તિકરણ કરવાની સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. આ પ્રસંગે ગ્રાહક બાબતોના કેન્દ્રીય રાજ્યમંત્રી BL વર્માએ આ મુજબ જણાવ્યું હતું.
उपभोक्ताओं का हित कैसे संरक्षित और कैसे उनके हितों की रक्षा की जाए, हमारे मंत्रालय के साथ साथ मंत्रालय से जुड़े हुए और उपभोक्ताओं से जुड़े हुए ऐसे प्लेटफॉर्म है, कंज्यूमर कमीशन है। आज उपभोक्ता में जागृति कैसे ज्यादा से ज्यादा हो, इसके लिए इतने सारे पोर्टल्स का आज उद्घाटन भी करने का काम किया है।
કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે આજે નવી દિલ્હીમાં નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો NCRB સાથે ત્રણ નવા ફોજદારી કાયદાના અમલીકરણ અંગે સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી હતી. બેઠક દરમિયાન શ્રી શાહે એનસીઆરબીને ઇન્ટરઓપરેબલ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના બીજા તબક્કામાં નવા ફોજદારી કાયદાના સંપૂર્ણ અમલીકરણની સુવિધા આપવા જણાવ્યું હતું. ગૃહમંત્રીએ કહ્યું હતું કે તમામ ફોજદારી કેસ માટે પૂર્વ વ્યાખ્યાયિત તબક્કાઓ અને સમયમર્યાદા પર નોંધણીથી લઈને કેસના નિકાલ સુધીની ચેતવણી પીડિત અને ફરિયાદીને પહોંચાડવી જોઈએ. તેમણે દરેક રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશમાં ઈ સાક્ષ્ય, ન્યાય શ્રુતિ, ઈ સાઇન અને ઈ સમન્સ જેવી એપ્લિકેશનના ઉપયોગ પર ભાર મૂક્યો હતો. તમામ ફોજદારી કેસ માટે પૂર્વ વ્યાખ્યાયિત તબક્કાઓ અને સમયમર્યાદા પર નોંધણીથી લઈને કેસના નિકાલ સુધીની ચેતવણીઓ પીડિત અને ફરિયાદોને લાભ આપવા માટે જનરેટ થવી જોઈએ. તેમણે દરેક રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશમાં ઈ સાક્ષ્ય, ન્યાય શ્રુતિ, ઈ સાઇન અને ઈ સમન્સ જેવી એપ્લિકેશનના ઉપયોગ પર ભાર મૂક્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. આજે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ નિમિત્તે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજના સમયમાં ગ્રાહક સુરક્ષા આ વિષય પર વિશેષ ચર્ચા રજૂ કરવામાં આવશે. રાષ્ટ્રીય ગ્રાહક નિવારણ પંચના સભ્ય ભરત પંડ્યા અને આકાશવાણી અમદાવાદના સંવાદદાતા અપર્ણા ખૂંટ વચ્ચેની આ ચર્ચા આજે રાત્રે 9 વાગ્યેને 15 મિનિટે પ્રસારિત કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહના અધ્યક્ષસ્થાને ઉત્તરાખંડમાં ત્રણ નવા ફોજદારી કાયદાના અમલીકરણની સમીક્ષા કરવા માટે નવી દિલ્હીમાં એક બેઠક યોજાઈ હતી. આ અંગે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ જણાવ્યું હતું કે દેશમાં જુલાઈ મહિનાથી નવા કાયદા લાગુ કરવામાં આવ્યા છે અને ઉત્તરાખંડ આ કાયદાઓને લાગુ કરવા માટે ઝડપથી કામ કરી રહ્યું છે. તેમણે કહ્યું કે આજે આ કાયદાઓ સ્થાપિત કરવા માટે રાજ્યમાં અત્યાર સુધી જે કામગીરી કરવામાં આવી છે તેની વિગતવાર સમીક્ષા કરવામાં આવી છે. શ્રી ધામીએ કહ્યું, નવા કાયદા દેશને નવી દિશા આપવાનું કામ કરશે.
કેન્દ્રીય સહકાર મંત્રી amit shah આવતીકાલે નવી દિલ્હીમાં 10,000થી વધુ નવી સ્થપાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ સહકારી મંડળી, ડેરી અને મત્સ્યોદ્યોગ સહકારી સંસ્થાઓ રાષ્ટ્રને સમર્પિત કરશે. તેઓ સહકારી સંસ્થાઓની રાષ્ટ્રીય પરિષદ દરમિયાન નવી રચાયેલી સહકારી મંડળીઓને નોંધણી પ્રમાણપત્ર રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ્સ અને માઇક્રો એટીએમનું પણ વિતરણ કરશે. આ નાણાકીય સાધન પંચાયતમાં ધિરાણ સેવામાં સરળતા પ્રદાન કરવા, નાણાકીય સમાવેશિતાને પ્રોત્સાહન આપવા, ગ્રામીણ વસ્તીને વિવિધ યોજનાનો લાભ આપવા અને દેશની આર્થિક પ્રગતિમાં ભાગ લેવા સક્ષમ બનાવવા માટે તૈયાર કરવામાં આવ્યા છે. હવામાન વિભાગે આવતીકાલ સુધી હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, પંજાબ, હરિયાણા અને ચંદીગઢમાં ઠંડીનું મોજું રહેવાની આગાહી કરી છે. હવામાન વિભાગે હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પેટા હિમાલયન, પશ્ચિમ બંગાળ, બિહાર તથા પૂર્વોત્તરના રાજ્યમાં આગામી 2 દિવસ સુધી રાત્રે અને સવારના કલાકમાં ગાઢ ધુમ્મસ રહેવાની આગાહી કરી છે. આ દરમિયાન અમારા ચંદીગઢના પ્રતિનિધિ જણાવે છે કે હિમાચલ પ્રદેશમાં સિમલા તથા ઊંચાઈવાળા અન્ય વિસ્તારમાં નાતાલ અને નવા વર્ષ પૂર્વે બરફવર્ષા થતાં પ્રવાસીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. પ્રવાસીઓ સિમલા, કુફરી, નારકંડા, મનાલી અને ડલહૌસી જેવા સ્થળોએ બરફવર્ષાની મોજ માણી રહ્યા છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી 6 દિવસની અમેરિકાની મુલાકાતે જશે. આ મુલાકાત દરમિયાન તેઓ અમેરિકામાં તેમના સમકક્ષ નેતાઓને મળશે અને દ્વિપક્ષીય, પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દા પર ચર્ચા કરશે. ડોક્ટર એસ જયશંકર અમેરિકામાં ભારતીય કોન્સ્યુલ જનરલની કોન્ફરન્સની પણ અધ્યક્ષતા કરશે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીએ આજે આઈસીસી મેન્સ ચેમ્પિયન્સ ટ્રોફી 2025 માટેનું સમયપત્રક જાહેર કર્યું હતું. આવતા વર્ષે 19 ફેબ્રુઆરીથી 9 માર્ચ સુધી સ્પર્ધા રમાશે. વર્તમાન ચેમ્પિયન પાકિસ્તાન વર્ષ 1996 પછી પ્રથમવાર વૈશ્વિક ક્રિકેટ સ્પર્ધાનું આયોજન કરી રહ્યું છે. તટસ્થ તરીકે યુએઈમાં પણ કેટલીક મેચ રમાશે. ગ્રુપ એમાં ભારત ઉપરાંત બાંગ્લાદેશ, ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાન છે, જ્યારે ગ્રુપ બીમાં અફઘાનિસ્તાન, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા છે. 19 ફેબ્રુઆરીએ કરાચીમાં પ્રથમ મેચમાં પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ ટકરાશે. 23મીએ ભારત અને કટ્ટર હરીફ પાકિસ્તાન દુબઈમાં રમશે. સલામતીના કારણોસર ભારતની ટીમ પાકિસ્તાન નહીં જાય અને તમામ મેચ દુબઈમાં રમશે. પ્રથમ સેમીફાઇનલ 4 માર્ચે દુબઈમાં તથા બીજી સેમીફાઇનલ અને ફાઇનલ 5 અને 9 માર્ચે લાહોરમાં રમાશે. જો ભારત સેમીફાઇનલ કે ફાઇનલ માટે પાત્ર ઠરે તો તે મેચ દુબઈમાં રમાશે. મહિલા ક્રિકેટમાં વડોદરાના કોટાંબી સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી ત્રણ મેચની આઈસીસી ચેમ્પિયનશીપ શ્રેણીની બીજી વનડે મેચમાં ભારતે વેસ્ટ ઇન્ડિઝને જીત માટે 359 રનનો લક્ષ્યાંક આપ્યો છે. છેલ્લા અહેવાલ પ્રમાણે વેસ્ટ ઇન્ડિઝે 4 વિકેટે 158 રન કર્યા છે. ટોસ જીતીને પ્રથમ બેટિંગ લેતા ભારતે મર્યાદિત 50 ઓવરમાં 358 રન કર્યા હતા. હરલીન દેઓલે સૌથી વધુ 115 રન, પ્રતિકા રાવલે 76 રન કર્યા હતા. વેસ્ટ ઇન્ડિઝ વતી એફી ફ્લેચર, કિયાના જોસેફ, દિએન્દ્ર ડોટિન અને ઝાયદા જેમ્સે એક એક વિકેટ લીધી હતી. આજ મેદાન પર રવિવારે રમાયેલી પ્રથમ મેચમાં ભારતે 211 રને વિજય મેળવ્યો હતો.
બીસીસીઆઈએ વર્ષ 2025માં રમાનારી મહિલાઓ માટેની અંડર 19 T20 cricket વિશ્વકપ માટે 15 સભ્યની ટીમ જાહેર કરી છે. બેટિંગ ઓલરાઉન્ડર નિકી પ્રસાદ ભારતીય ટીમનું નેતૃત્વ કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હીમાં પ્રતિષ્ઠિત અર્થશાસ્ત્રીઓ સાથે બજેટ પૂર્વેની ચર્ચા કરી. કેન્દ્રીય ગ્રાહક બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ આજે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ પ્રસંગે ગ્રાહકોના રક્ષણ માટે જાગો ગ્રાહક જાગો એપ, જાગૃતિ એપ રજૂ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ નવી દિલ્હીમાં નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો-NCRB સાથે ત્રણ નવા ફોજદારી કાયદાના અમલીકરણ અંગે સમીક્ષા કરી. હવામાન વિભાગે આગામી 2 દિવસ હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, પંજાબ, હરિયાણામાં ઠંડીનું મોજું રહેવાની આગાહી કરી અને આઈસીસીએ મેન્સ ચેમ્પિયન્સ ટ્રોફી 2025નું સમયપત્રક જાહેર કર્યું. 23 ફેબ્રુઆરીએ ભારત પાકિસ્તાન વચ્ચે મુકાબલો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.